શ્રી કૃષ્ણ, જય માતાજી. તો દર વર્ષેના જેમ આજે આપણી બ્રહ્મ સમાજ છાયાની વંડીમાં આજે ગરબાનું આયોજન કરેલું હતું નાની બાળાઓ અને મોટી બહેનો માટે. તો આપણે પણ એમાં ભાગ લીધો હતો. એન્ટ્રી ફી હતી ખાલી સો રૂપિયા અને સાથે આપણે જેવી રાસ રમવી છે એવી રમાઈ શકાય છે. બધી સ્ટેપમાં એ રમી શકે છે. અને બહેનો માટે રમીને થાકી ગયો હોય તો પછી એના માટે સ્પેશિયલ ઠંડુ હતું અને પાણી પીવાની સુવિધા અને બધું જ આ વ્યવસ્થિત રીતે હતું. દર વખતે આવો પ્રોગ્રામ આપણે છાયાની વંડીમાં યોજાય છે. તો અમારો વીડિયો તમને જો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને અમારી આ ચેનલ છે એને ફોલો ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી દેજો. અને તમે યુટ્યુબમાં જોતા હોય તો અમારી ચેનલ છે Thegurufamily, તો એ જ અમારા ચેનલને પણ તમે સબસ્ક્રાઈબ કરી દેજો. ને આપણા વિડીયોને નેક્સ્ટ બ્લોગ બ્લોગ આપણે બનાવશું તો એ બ્લોગ માટે તમે જો સબસ્ક્રાઈબ કર્યો હોય તો તમને જોવા મળી જશે. તો સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. Thank you. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.